દેવગઢ બારીયાના કોળીના પુવાળા પ્રાથમિક શાળાના શિક્ષકની જિલ્લા ફેરબદલી થતાં વિદાય સમારંભ યોજાયો. શિક્ષકની ફેરબદલી થતાં ગામના અગ્રણીઓ અને બાળકો સહિત તમામની આંખો ભીની જોવા મળી. શિક્ષકના ચાહકો પાતે રડી પડ્યા અને વિદાય આપી. દેવગઢ બારિયા તાલુકાના કોળીના પુવાળા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા આસિસ્ટન્ટ શિક્ષક પટેલ ચિરાગ કુમાર વાડીલાલની જિલ્લા ફેરબદલી થતાં વિદાય સમારંભ યોજાયો. જેમણે આ શાળામાં 14 વર્ષ 5 મહિના સુધી સતત કાર્યશીલ રહી બાળકોના ઉજ્જવલ ભવિષ્ય માટે ખૂબ જ પ્રયત્નો કરી કર્મનિષ્ઠ પૂર્વક બાળકોને હંમેશા મદદ કરવાની આતુરતા, સતત કાર્યશીલ અને વ્યસન મુક્તિના અનુયાયી તથા બાળકોના ગુરુ ગણાતા આ શિક્ષક દ્વારા શાળામાં વિદાય સમારંભ યોજાયો અને બે ગામો જેવા કે કોળીના પુવાળા અને ઘાટી ફળિયા ડુંખડી ગામોને 55 જેટલી વિધવા બહેનોએ હાલ શિયાળાના સમય દરમિયાન ડબલ બેડના બ્લેન્કેટ રૂપિયા 500ની કિંમતના આપીને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. સાથે આખું ગામ બાતે પડી રડી પડ્યા અને આવા દિલની ધડકન જેવા શિક્ષકોને વિદાય આપી.